દારૂનું કન્ટેનર જવા દેવા મામલે SMCના કોન્સ્ટેબલની ધરપકડ, 15 લાખનો તોડ કર્યાનું ખુલ્યું. વડોદરાના કરજણ હાઈવે પર દારૂનું કન્ટેનર ઝડપાવવા મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના કોન્સ્ટેબલ સાજન વસાવાની ધરપકડ કરવામાં આવી છે. કોન્સ્ટેબલ સાજન વસાવાએ દારૂ ભરેલ કન્ટેનર જવા દેવા માટે રૂપિયા 15 લાખનો તોડ કર્યાનું તપાસમાં ખુલતા કાર્યવાહી કરવામાં આવી છે. SMCના કોન્સ્ટેબલ સાજન સામે ગુસ્સી ટોકનો ગુનો પણ ઉમેરાશે. SMCના કોન્સ્ટેબલ સાજને તોડ કરી છોડી મૂકેલું કન્ટેનર વડોદરા જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યું હતું. ત્યારે તપાસ કરતા 15 જેટલી ઓડિયો ક્લિપ મળી આવી છે. બે ઓડિયો ક્લિપમાં કોન્સ્ટેબલ સાજન અને બુટલેગર વચ્ચે વાતચીત થતી હોવાનું સામે આવ્યું છે.